રિક્વેસ્ટ અજયભાઈ, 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 આપણે
કેવી રીતે?
આપ કાર્યકર અને પોલીસ વચ્ચે જોરદાર તૂતુ મેમે થઈ. સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથમાં પોલીસ અને આપ નેતા આમને સામને આવ્યા છે. ગીર ગઢડા પોલીસ સ્ટેશનમાં અધિકારી સાથે ઉગ્ર બોલાચાલી, આપ કાર્યકર અને પોલીસ વચ્ચે જોરદાર તૂતુ મેમે થઈ. સાથે જ આપ નેતાએ અધિકારીના વિડીયો ઉતારતા મામલો છે તે બગડ્યો હતો અને સાથે જ આ જે ઘટના છે તે પણ એ મોબાઈલ ફોનના કેમેરાની અંદર કેદ થઈ હતી. સેજલ ખૂટ અને advocate Ajay Bambhaniya Gir Gadhada police station પહોંચ્યા હતા. સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જે રીતના પોલીસ સ્ટેશનની અંદર આપ નેતા અને પોલીસ અધિકારી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. બોલાચાલી બાદ મામલો બિચકતા તૂતુ મેમે એકબીજાને કરવામાં આવી હતી. આ જે ઘટના બની હતી પોલીસ સ્ટેશનની અંદર તેનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. આ જે ઘટના છે, આ ઘટનાની અંદર એડવોકેટ અને સેજલ ખૂંટ છે તેઓ પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોલીસ મથકે પોતાની સાથે જ કોઈ બાબતોસર આ ઘટના છે તે બની હતી. વિડીયો ઉતારવાની ના પાડવાની બાબતને લઈ પોલીસ અધિકારી અને આપના નેતાઓ વચ્ચે જે બોલાચાલી થઈ હતી તેનો વિડીયો પણ અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે.
એ તમે એ તો કેવી રીતે?
સાહેબ, અમે રિક્વેસ્ટ અજયભાઈ, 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 આપણે
એડવોકેટ તરીકે તમને કહેવા આવ્યા હતા તોય તમે ખોટી રીતે ઉશ્કેરાઈ ગયા કે વિડીયો ઉતારવાને આ ઉતારવાને એવું થોડું તમને સારું લાગે સાહેબ? એવું તમારે બોલાય ક્યારે? વ્યવહાર એવું ક્યારે ન બોલાય સાહેબ?
એમ નહીં, એમ નહીં સાહેબ, અમે
તમારા મોઢામાં એવા શબ્દ ન નીકળવા જોઈએ. એ તો ઉતારે તો કીએ. તો સાહેબ ઉતારે તો મેં કાં સાહેબ ઉતાર્યું હતું.
એમ નહીં સાહેબ, આપણે ક્યાં ખોટું કરવું પણ એમ નહીં સાહેબ, અજય
કાલે તમે કહેતા હતા એ ઉતારતા હતા કે અમારે અમારે એવો કોઈ ગુનો તો નથી, તમારો વિડીયો ઉતારવો ગુનો નથી. તમે પ્રાઇવસીનો ભંગ છે. તમારા પ્રાઇવસીનો કઈ રીતે ભંગ છે? હા, મારો વિડીયો નહીં ઉતારવાનો. કઈ રીતે પ્રાઇવસીનો ભંગ છે? તો અમને મને અંદર નાખી દો તમે. મારે તમે તમારી પ્રાઇવસીનો ભંગ છે કર્યો ને તો તમે મને અંદર નાખી દો.
એમ એ સાહેબ.
એ એ થઈ ગયા. તમારે મેં ગુનો કર્યો ને, થઈ જાય. ભંગ કર્યો ને, બધુંય થઈ જાય. Voice recording.